અંકલેશ્વરના ઔદ્યોગિક વસાહતનું ઔદ્યોગિક પ્રદૂષિત પાણીનું મિશ્રણ અમરાવતી નદી તરફ બેફામ રીતે વહી રહ્યું છે, ત્યારે અનેક ચર્ચાઓએ જોર પકડ્યું. અંકલેશ્વરના ઔદ્યોગિક વસાહતનું ઔદ્યોગિક પ્રદૂષિત પાણીનું મિશ્રણ અમરાવતી નદી તરફ બેફામ રીતે વહી રહ્યું છે, ત્યારે એનજીટી દ્વારા સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે, પરંતુ આવા અનેક સેમ્પલો લેવામાં આવે છે, પરંતુ તેવા ઉદ્યોગો સામે કોઈ નૈતિક જવાબદારી પૂર્વકની પનિશમેન્ટ નહીં થતા માથાભારે ઉદ્યોગો વરસાદની ઋતુમાં તો ઠીક, પરંતુ બારે માસ જળ, જમીન, વાયુ પ્રદૂષણ ઓકીને ભરૂચના નાગરિકો સાથે જાણે કે રમત રમી રહ્યા છે. જિલ્લાનું વાતાવરણ ડહોળી રહ્યા છે. જિલ્લાના સમાહર્તા પણ આ બાબતે મૂક પ્રેક્ષક બની નાગરિકોને વિવિધ બંધારણીય સંસ્થાઓના માધ્યમથી જનતાને અપીલ આપવામાં આવેલા લિવેબલ ભરૂચ સ્વપ્નને કેવી રીતે સાકાર કરી શકશે તે એક સવાલ છે. શ્વાન તેમજ બીજા અનેક પ્રકારના પશુઓના રંગ બદલવા તેમજ મોત થવા, અસંખ્ય જળજીવોના મૃત્યુ થવા, ખેડૂતોની ખેતીલાયક ફળદ્રુપ જમીન બંજર બની જવી, ભૂગર્ભ જળ પ્રદૂષિત થવા, આ પ્રકારના અનેક પ્રશ્નો ઉકેલવામાં બંધારણીય સરકારી સંસ્થાઓની અસમર્થતાના મીડિયા અહેવાલો તેમજ સ્થાનિક નાગરિકો, ખેડૂતો દ્વારા ફરિયાદો કરાતી હોવા છતાં આજ દિન સુધી તેનો નક્કર ઉકેલ મળ્યો નથી. આમ જોઈએ તો ઔદ્યોગિક એકમો જાણે કે પોતાનું જ સામ્રાજ્ય બંધારણીય સંસ્થાઓ પર જમાવીને બેઠી હોય ત્યારે જાગૃત નાગરિકોને આશંકા થાય કે નક્કી તોડપાણી થતું હોવાનું ચોક્કસ પ્રમાણ પૂરું પાડે તે સ્વાભાવિક છે.